અને આ જો ભાઈ, શોરૂમનો તો લુક આખો ચેન્જ થઈ ગયો છે. શુભ નવરાત્રી ને હેપી દિવાળી ને. આરામથી ફિટ થઈ જાય ભાઈ.
It could be hell coming down, let it melt and soak into my
so hello જી, તમારું બધાનું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં. અને આજે છે ભાઈ માતાજીનું ચોથું નોરતું અને આપણું ત્રીજું નોરતું, કેમ કે આપણે પહેલા દિવસે નહોતા ગયા એટલા માટે આપણા માટે ત્રીજું નોરતું છે, તો આપણે સમાજમાં જવાનું છે. હું રેડી થઈ ગયો છું અને બસ હવે રાઘવી તૈયાર થશે એટલે આપણે અહીંયાથી ઘરેથી નીકળશું. તૈયાર થઈ ગયા ને? આજે તો એને ચણિયા ચોળી પહેરી છે. હા, બસ લિપસ્ટિક કરી લો. ચલો, આજે તો ચણિયા ચોળી પહેરી છે. પ્રસાદી મળી? પ્રસાદી મળી?
મને ખબર નથી.
હા, જો કાલે લઈ આવ્યો તો તમે સૂઈ ગયા હતા એટલે.
આખું પડીકું લઈ આવ્યો.
હવે તમે ને મનીષા આવો ને બે. તો ગઈકાલની પ્રસાદીમાં ભાઈ આ રેવડા હતા અને સાદા સિંગદાણા હતા. અને આ રેવડા છે ને ભાઈ વર્ષોની પરંપરા છે. રેવડા હવેની જનરેશન જે છે ને એ રેવડા ખાતી નથી, તો એટલા માટે હવે આની અંદર જે સિંગ છે અથવા તો જેમ્સ છે એ એડ કરવામાં આવી રહી, નહીં તો પહેલાં ખાલી રેવડા મળતા. જ્યારે અમે નાના હતા ને તો ખાલી રેવડા મળતા ને એ બી મજા આવતી, પણ હવેની જનરેશન રેવડા ખાવા નથી કરતી, તો પછી આ બધા અંદર મિક્સ કરવા પડે. અને ભાઈ અમુક માણસો તો એવા હોય છે ઘરે ત્રણ ત્રણ ચાર ચાર પેકેટ લઈ જાય. હા, તો મને એક પેકેટ મળી હતું, મેં એમાં ખાલી બે ત્રણ દાણા ખાઈને હું ઘરે લઈ આવ્યો હતો. એવી રીતના પ્રસાદીઓ કહે, જમણવાળા ના હોય પણ તેમ છતાં ઘણા બધા માણસો જે છે ત્રણ ત્રણ ચાર ચાર પેકેટ છોરાના હાથેથી અથવા તો પોતે લઈ જાય, તો પછી પ્રસાદી છે કેટલું કેવું બોલો, એ તો સેન્સ હોવી જોઈએ ને, સિવિક સેન્સ કહેવાય આને. તો ગઈકાલે તો હું સમાજમાંથી કંઈક 12:15 12:30 વાગે ઘરે આવી ગયો હોય છે પ્રસાદી લઈને. અને કેવું હોય ખબર છે, સૌથી પહેલાં તો માતાજીની આરતી થાય, એના પછી મહિલાઓ ગરબા રમે અને એના પછી બીજા દિવસનો ચડાવો બોલાવવામાં આવે ને પ્રસાદી બટાય. તો એ પ્રસાદી લઈને આપણે ઘરે આવી ગયા અને પ્રસાદી પછી પુરુષ મંડળી રમે, તો એ તો આપણે કાલે જોયું નહીં. હવે આજે જોઈએ કે આજે આપણે કેટલા ટાઈમ સુધી સમાજમાં રહીએ છીએ. અને આજે અમારી રાઘવી પણ મારી સાથે નહીં ચાલે, કેમ કે એનું હોમવર્ક બાકી છે, તો એ હોમવર્ક કરશે અને આવતીકાલે સમાજમાં ચાલશે. એને રાઘુ? તો આજની આરતી થઈ ગઈ છે ને બધા લોકો હવે દર્શન કરી રહ્યા છે. આપણે દર્શન કરી લીધા છે ને ભાઈ તિલક બી આપણે લગાવ્યા છે.
આજે રૂપિયા આવશે એ આપ સૌ જાણો છો તે મુજબ.
સો હેલો, ગુડ મોર્નિંગ. અને આજે ભાઈ સવાર સવારમાં આપણા ઘરે જો તમને આમંત્રણ પત્રિકા આવી ગઈ, કેમ કે આપણે લગ્નમાં જવાનું છે. અને 11મો જે મહિનો આવી રહ્યો છે ને એમાં ભાઈ ઘણા બધા લગ્ન છે, એમાં મારા ફ્રેન્ડના બી લગ્ન છે, તો આપણે ઘણા બધા લગ્ન એન્જોય કરવાના છે. આ બે પત્રિકા છે ને, એક આપણા ઘરની છે ને એક મનીષાની છે. તો મનીષા બી આ લગ્નમાં જોઈન થવાની છે. તો જોઈએ હવે આ જ્યારે લગ્ન આવશે ત્યારે ખૂબ બધી મસ્તી થશે. અને આવા લગ્નમાં તમારા સગા સંબંધીમાં તમારા ફુવા, ફઈ, મામા, મામી, માસા, માસી આ બધા આવતા હોય ને, એના દીકરા દીકરી આવતા હોય તો ભાઈ ધમાલ નેક્સ્ટ લેવલની થાય. રાતના બબે ત્રણ ત્રણ વાગી જાય, ખબર જ ના પડે ભાઈ. દરરોજ રાતના ઉજાગરા થાય, ઘણી બધી વાતો થાય. રાતના ભાઈ 2-3 વાગે ચાય બને ને એ માહોલ લગ્નનો હોય ને ભાઈ ખૂબ મસ્ત હોય. જો પ્રેમ કરતા હોય તો, જો ઝઘડતા હોય, ઝઘડા ચાલુ જ હોય તો પછી કોઈ મતલબ નથી વાતનો, ગમે તેટલા મહેમાન આવે ના આવે શું ફરક પડે. પણ હા, જો બધા પ્રેમ કરતા હળી મળીને રહેતા હોય તો આ લગ્નનો જે પ્રસંગ છે ને 3-4 દિવસ કેમ નીકળી જાય ને તમને ખબર જ ના પડે ભાઈ. અમારી મક્કુને એમ સુરાવી દીધી, જો કોઈ પૂછા નથી કરતો, બિચારી એકલી સૂતી. કોઈ પૂછા નથી કરતો તને?
અમે આવા બેઠા એને દેખાતા તો એ જોવે રહ્યું.
હે, તો તમે તો તમારું કામ કરો રા. હે મક્કુ, હાલો આપે હાલે હાલો. કોઈ પૂછા નથી કરતો, આપે હાલે હાલો, ચલો આપણે મસ્ત ચક્કર લગાવી આવી.
લગરી છોરી એ તે.
ને અમારા ભાઈ હવે નવો કોન્સેપ્ટ શીખી છે, આડું થતા અથવા તો રડતા હવે શીખે છે ધીરે ધીરે. તમે જો કેટલું બધું જોર લગાડે. હા હોય અમને ખબર હે, હે ને, તમને ભાગવું અહીંયાથી અમને ખબર હે. તો આજે છે ભાઈ ખુશીનો દિવસ. તમને યાદ હશે તો થોડાક દિવસ પહેલાં આપણે આવ્યા હતા હોન્ડા શોરૂમમાં યોગેશભાઈની બાઇક બુક કરવા માટે. તો આજે બાઇકની ડિલિવરી મળવાની છે, તો હું, યોગેશભાઈ અને એના ભાઈ આવ્યા છીએ બાઇકની ડિલિવરી લેવા માટે ભાઈ. અને આ જો ભાઈ શોરૂમનો તો લુક આખો ચેન્જ થઈ ગયો છે. શુભ નવરાત્રી ને હેપી દિવાળી ને. અને બાઇકથી પહેલાં તો ભાઈ એક આ બોક્સ દીધું છે, અને આ બોક્સમાં છે હેલ્મેટ.
હેલ્મેટ પૂરું નહીં થાય.
નહીં થાય? થઈ જશે યાર.
નાનકડા એક્ટિવા લીધી હતી, હેલ્મેટ આટલું લીધું હતું નાનકડા છોરા છોરી થાય.
તો ભાઈ થોડી કમ્પ્લેન છે હોન્ડાવાળાને કંઈ, તો તમે હેલ્મેટ મોટું દેતા જાઓ હે, મોટી સાઇઝનું દો. સેમ સાઇઝ છે કે આ મોટું હોય? મોટું હોય યાર, થઈ જશે, થઈ જશે યાર.
નાનકડું પૂરું નહીં
જો આરામથી ફિટ થઈ જાય ભાઈ.
થાય. તું લઈ જા હેલ્મેટ, તને દીધું.
અને ડિલિવરીને થોડાક દિવસો વધુ લાગી ગયા, કેમ કે ભાઈ તમને ખબર હશે જીએસટીમાં ટેક્સ કટ થયો હોય તો એના કારણે આપણે 2-4 દિવસ વધુ લેટ કરી નાખ્યું તાકી આપણે ફાયદો મળે અને બાઇક પાછળ આપણે સારું એવું ડિસ્કાઉન્ટ બી મળે. તો આપણી બાઇક આવી ગઈ છે અને ફાઇનલ મુવમેન્ટ આવ્યો છે, મતલબ કપડાવાળું જે મુવમેન્ટ આવે ને, હા ભાઈ, કપડાવાળું જે મુવમેન્ટ આવે ને એ આવ્યું છે, તો આપણે એને રેકોર્ડ કરી.
અભી ક્યાં કરેંગે?
હવે પેટ્રોલ ભરાઈને લીટો
જવાનું લીટો કરાવો અહીંયાથી. અરે ભાઈ, મીઠાઈ તો લઈને આયા યાર આપણે.
તમે આવો તો પેટ્રોલ બરાબર બરાબર.
ઓ ચલો, હાય હાય, શું લાઈટો લાગે બોલો તમે.
કાલે હું થવાનું મુહૂર્ત
નંબર તો જોવો પ્લેટના ભાઈ, 2999, એ બી 24 24 સાથેના લીધેલા ભાઈ.
It could be hell coming down, let it melt and soak into my skin.
આજે તો ખુશી નહીં માં હે ચહેરા ઉપર. હાલો,
મારા 2 ખાના ચાલી 5 ખાના ચાલી તો પાલટી મારશે
હા, પાર્ટી તો દેવી પડશે ભાઈ. ચલો,
બીજું હાલો.
નવી બાઈક પહેલી સવારી અપન ભાઈ. તો સૌથી પહેલા આપણે જવું પડશે પેટ્રોલ પંપ, કેમ કે ગાડીમાં તેલ ઓછું છે ભાઈ.
ના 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 સાહેબ, ના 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 સાહેબ, વાંધો
હા ભાઈ, તો આપણી બાઇકનો પહેલો ખોરાક એને મળશે. ફૂલ ટાંકી કરે નાખ ભાઈ, ખુશીમાં ફૂલ ટાંકી કે. અને હવે તમે જુઓ ભાઈ, બાઇકનો કલર અને એની સ્કૂટીનો કલર સેમ થઈ ગયો. આમ તો ભાઈની ચોઈસ હતી કે રેડ કલરના જે હતું ને મોડેલ એ સિલેક્ટ કર્યું હતું સાઇનવાળું. પછી શું થયું ખબર નહીં, ભાઈએ મોડેલ ચેન્જ કરી નાખીને મેટ કલરનું લીધું, જે મને ફેવરેટ હતો ભાઈ. ઓકે સો ગાઈઝ, આજનો જે vlog છે ને આપણે અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. અહીંયા સુધી વિડીયો જોઈને અગર પસંદ આવ્યો તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા vlog સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. તો જો ભાઈ, બાઇકની પાર્ટી તો થવાની છે અને પાર્ટી ધમાકેદાર થશે. અને આજે જેવો ખુશીનો દિવસ યોગેશ માટે હતો ને એવો જ ખુશીનો દિવસ અમારી રાઘુ માટે પણ હતો, કેમ કે એ ગરબા ફરવા ગઈ હતી ને એને જો ઘણું બધું વસ્તુ મળી છે. એમાં એક પર્સ મળી છે, હા, પછી ઘણી બધી ચોકલેટ્સ,
એક આ પર્સ, એક આ નેકલેસ,
જો કેટલું બધું મળ્યું એને.
એક આ વિંટી,
વિંટીની વીટી કહેવાય એને, વિંટી.
વીંટી, બુટિયા, બુટિયા, પછી આ બુટ ક્યાં ગયા?
gujarati વ્યાકરણ કાચું છે અમારું. હા
આ બુટિયા
હા, બસ બસ બસ.
ના, હજી હે, હજી આ વાળી બુટી.
હા, બતાવો, હાથમાં દે મારા.
હા લે,
હા જો, આટલી બધી વસ્તુ આજે લઈ આવીએ.
આ રહી હજી એક બુટી અંદર પડી.
હા શાબાશ, એક રબર મળીએ અને સાથે આટલી બધી ચોકલેટ્સ ભેગી કરીએ. જુઓ તમે.
અને એક આ પર્સ, પર્સ પણ ત્યાંથી જ મળી.
સરસ,
અને 40 ચોકલેટ છે, 40.
ઘણી તે સરસ. એમાંથી મારી કેટલી?
તારી કે
ઘરના જેટલા મેમ્બર હે ને બધામાં ડિવાઈડ કરી નાખશું આપણે.
10 કા
હવે બધાની 5 5 6 6 આવી જશે.
તો ખરેખર મારી, કારણ કે મેં તો મહેનત કરી.
ભલે. હા.